હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
9 દાડામાં કોઈ બીના બની ખરી?
9 દાડા.
હલો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 દાડા.
એવું તો બીના નહીં બની.
કોઈ સારી વાત બની હોય?
એવું તો મને કોઈ ખબર નહીં.
નહીં રહેતા કુટુંબમાં? નહીં રહેતા?
કુટુંબમાં ઘરોમાં રહીએ છીએ, પણ અમે ખેતરમાં રહીએ છીએ.
હા, એમાં ગાયો છે?
હા.
કેટલી હશે ગાયો?
છ.
હાલ તો ચાર જ છે.
ચાર છે, ચાર ને એક બળદિયો.
કેટલા થાય?
બે રેલી હોય છે.
એની
ત્રણ.
શી વાળી કે આજથી ભગવાન રજા વધાવો મને બેન સર. પૈસા, પૈસા ને પૈસા. પૈસા તમારા છે કે મારા એ મને ખબર નહીં. મારો ભગવાન આ હજુ હું બેઠો ચાલુ કર્યું તને પૈસાની વાત નહીં, પણ તમારા માટે પૈસાની વાત ચમ આવી? તમે કોઈને આલ્યા છે, તમે કોઈને લીધા એ ખબર નહીં.
પૈસા જ નહીં અમારે.
છોકરો કરી તમે કોઈને આલ્યા છે કે કોઈને લીધા છે?
એ બીના નહીં અમારે કોઈ.
અમારા મેટલ એવી છે.
બે મિનિટ કહી દો પછી.
હા.
તમારા ફાધરે લીધા છે કે એ કહું છું ચોકડો જમ કરું.
હા. ના, અમારા બાપાએ કોઈને નહીં લીધા.
તમે કહો તમે શું બોલ્યો કે લીધા છે કે આલ્યા છે?
આલ્યા છે પણ કોઈને લીધા નહીં.
આ વાત સાચી હોય. હું તો કહું તમારા ફાધર હોય કે તમે હોય. તમે ભાઈ કેટલા?
ત્રણ.
ત્રણ બુન ખરી?
એક છે.
એક છે ને? અરે એક બુન ને ત્રણ પૈસા. તમારી મેટર ઉપર આવી જાઓ બેન, જે તમે હાના માટે આયા એના ઉપર હેડો.
અમારા એવી મેટલ છે કે અમારા ઢોર ખરો ને એ લોહી ના લે.
એ આમાં મરી મરી ગયું ખરું કોઈ ઢોર?
ઢોર તો ઘણોય મરી ગયો.
હા, 6 મહિના.
ઘણોય મરી ગયો.
હમ
જીવ તો આપણે લાયા હોય ને તો એને ગમે તેટલો ખોરાક કરીએ ને તો દાડા દાડા ઘણી જાય.
હમ આમું નહીં થતું.
હમું નહીં થતું અને દૂધ ખરું ને એ કાપી નાખે.
ખોણસાણ કરીએ એ દૂધ જ ના નાખે. 10 લીટરની દૂધ ગાય લાવ્યો હોય ને તો આખું 2-2.5 લીટર કરી નાખે.
તો આ ઓછું થઈ જાય,
પચાસ ટકા હા
50%.
ઓછું થઈ જાય, બીજું કોઈ નહીં.
બસ.
હમ.
હા, અને અમારા શરીર ઉપર વજન આવી જાય ને
ઝાપ આવી જાય છે.
હમ
ઝાપ આવી જાય, હુઈ રહી અમે.
ગોળીઓ ગળીને હેડવું પડે.
હાઈ પાવરની ગોળીઓ ગળીએ ને પ્રોક્સિમનની ને એવી બધી તાણી બેઠા રહીએ, નકર ઝાપ આવે.
ના
સુઈ જઈએ અને આખું શરીર કરું ને પગ આખા પકડી લે.
હાથ પગ ભાગ.
દેવને કોઈ તકલીફ હોય તો સંજય વધાવો થાય. એમાં કોઈ ભુવાની વસ્તુ ગાલેલી ખરી?
હા,
જમીનમાં કોઈ વસ્તુ ગાલેલી ખરી? કોઈને આલી હોય ને તમને કે ભાઈ તારું સારું થઈ જાય, મારી વસ્તુ ગાલી દે.
ના, એવું નહીં કર્યું. અમે જોવરાવી ઘણી જગ્યાએ પણ અમારે ફરક નહીં પડે.
હું લેબુ શ્રીફળ કોઈ જગ્યાએ ગાલેલું ખરું?
ના
તમે ગાલ્યું, કોઈના જોડે ગલાવ્યું, કોઈ ભુવાએ ગાલ્યું?
ના ના, નહીં ગાલે.
ફાઇનલ
ફાઇનલ ફાઇનલ.
કે બોન જે જગ્યાએ ભેંસો બધો એથી ઝાડ કેટલી બાજુ સીટું? આ ભેંસો બધો, ગાયો બધો તમે એ ઝાડ ચી બાજુ
હા હા. એ લેબડા ને એવું બધું હતું.
કાઢ નાખે?
હમ.
હા
પાણી નાખ્યા હતા. પેલો વદરો ખૂંદતો હતો કે?
હા. પછી મને એમ કે ગોગ ચેટલો હતો? હા, તો રાફડો હતો તમારે જોયો હોય તો?
ના, રાફડો તો અમારે પેલા ખેતરમાં રખવાડ બાવજીનો છે, બાકી એ તો અમારે શેઠથી વર્ષોથી થાળીને એ બધું કરતા આવીએ.
આ જે હાલ તમારે જો
જો તમે ભેંસો
એ નહીં.
ખેતરમાં રહો હતો ખરો એવું ખબર
ભેંસો બધો કરો.
ના,
ખરી?
ના.
લેબડા 1 2 3 કાઢે કે 4 કાઢે?
બે લેબડા.
અને બીજું કોઈ કાઢ્યું વસ્તુ લેબડા સિવાય?
મોવડો.
મોવડો કાઢ્યો.
હમ.
મોવડો.
મોવડો કાઢ્યો.
એ મોવડો હુકાઈ ગયો હતો, લીલો હતો ને સુબહનો હુકાઈ ગયો.
બોલો, વસ્તુ મટી જાય તમારો આ જે છે તકલીફ મટી જાય કરશો?
ઓવા.
હમ.
એમાં શું કારણથી થયું એ તો
પણ અમારા ઘરની છે કે?
તમે ક્ષેત્રમાં ઊંઘો?
હા,
ખેતરમાં
રહેવા બેવા બધું ક્ષેત્રમાં?
બધું ખેતરમાં.
અવાજ આવે ખરો હોય કદાચ ઊંઘ્યા હોય
અવાજ ના આવે.
અવાજ ના આવે, કોક આવીને હલાવે ખરું.
એવું નહીં, તમને હું શોર્ટમાં સમજો, અવાજ એટલે કોઈ મોણે હેડતું હોય?
ના, એવું નહીં આવતું.
એક વખત ખાલી હું ઊંઘેલી હતી અને જોને મારા હાહુ છે એ રોજ જોને હેડી ના પગરખાનો અવાજ આવતો હતો.
હા હા. આ પગ પડતો ને ધબ અંગ પડી, હા, આવું થયેલું ખરું?
હા, એવું એક જ વખત થયું. પછી જોને મારા ખાટલા આવીને બેઠો અને બોલે એવું ખાલી ખબર છે, પણ ઓમ શું થાય, અંગૂઠો ચાલીને હલાવે.
હા. આ જમીન તમારી?
હમ.
એક મહોળો હતો કે બીજો મહોળો હતો?
એક જ.
એક જ.
એ જગ્યામાં એમ કે એ ભૂમકામાં બીજો મહોળો હતો એ તળિયાની અંદર, એટલા બીજા આજુબાજુ જો હતો
એક જ હતો. ના,
તમારી જમીન છે એવું ને તમારા ખેતરમાં એવું નહીં, બીજા કોઈના ખેતરમાં હતો?
એ બીજા તો બધાના ખેતરમાં હોય ઘણા બધા,
ડોબે નહીં, તળિયું એટલે બહુ રાઉન્ડ ગણવાનું, બહુ નહીં શેઠ.
હમ.
અમારા ખેતરમાં નહીં.
તમારી જમીન છોડીને હતો ખરો?
ના,
જો દેવનું હશે તમારું ભાઈ તો દેવની તકલીફ હશે બોલ.
અમારે સાસ મળવા મેલ્યું હોય ને દૂધ તો
બતાવો છો.
બગડી જાય છે દૂધ.
બગડી જાય અને પેલા જીવાય મોખણ એમાં ડોળ પડી જાય,
જીવડા પડી.
જીવડો પડી જાય,
સાસ ખરી ને, સાસ એકો વાયેલી ગંધાય.
હા.
કોવાયલી કંતા. અમે કેટલો વર થઈ ગયો શાક ખાધા.
10 વર્ષથી અમારે ડખા છે. અમે જો બાધા લઈએ, અમારે કોઈ જગ્યાએ ફરક પડતો નથી.
ફાધર ને ભાઈ કેટલા?
ફાધરને ભાઈ ચાર હતા.
વખો મટી જતો હોય. કેટલા કીધા?
ચાર.
ગણી લો આવો.
પણ માં હું તો મને ઘણી જગ્યાએ ચેલેન્જ હાલે ખાધી છે, પણ મોનવું
હમ.
દુઃખ અમારા બધા બાપાનો, અમારા ભાઈઓનો, કાકાનો, છોકરાનો, બધાનો કમ્પ્લીટ છે.
છે રીતના માં બધાને કમ્પ્લીટ છે.
દુઃખ મારા આયુષ્યથી.
અમારો તબેલો મોટો હતો.
હું ધંધો કરવા ગમે તેટલું બળ લગાવું ને, હું થાકું પણ હરખાઈ આવે નહીં.
એ તો ઠીક છે, પણ હેતરમાં વાઈએ છે એ ઉગતું નહીં વગ.
કોઈને ઝઘડો નહીં, કશું હોય નહીં તો થાય છે રીતના.
કશું જ નહીં કર્યો. ભેંસો લાયા તમે અને દૂધનો ધંધો કર્યો, તો આ દૂધનો ધંધો કર્યો એટલેથી કમ્પ્લીટ હતું અમારે.
શીખર કર્યો એટલેથી આ ડખો આવ્યો.
દૂધના ધંધાથી જ ડખો બેઠો.
હા,
તો ગામમાં કોઈ દૂધનો ધંધો કોઈ કરે બીજું?
ના,
તાણ
એમાં હું થયું એ ખબર જ નહીં પડતી,
હું જ સન હું નહીં, અમને ખબર પડતી નહીં.
આ વખો મટી જતો હોય સંજય કે હું ધોણે એવું કહી દે ને તો ના પાડી નાખે તો દેરું ના માનતી આઈશ નહીં.
મારે
હું ધોણા ચમ
કોઈ નહીં,
ખબર જ નહીં પડતી.
નો મજ.
એટલે આ દોરે પડી પૈસા ખોવાઈ જાય, બોલાવા બધુંય થાય પણ દેરું ના પકડે તો કરવાનું?
કોઈને પકડ્યું જ નહીં, બોધ્યું નહીં.
ચમ
શીખર એ તો કે મટી જાય.
પછી ડાબી સાઈડના પહવાળામાં કોને દુખાય?
ડાબી સાઈડે મને દુખાવો ઉપડતો હતો,
હા,
ફોન ઉપર
પછી જમણી સાઈડે આવ્યો. આજ સવારે વય આવ્યો.
હું કહું કે ડાબી સાઈડનો પહવાળો પકડીને જો કદાચ દુખાતું હશે બોલ, અને મારા ભગવાન એવું બોલતા છે કે આજથી હવા ત્રણ દાડા વધુ નહીં કે ત્રણ દાડાનો ઉપર અડધો દાડો કોઈના પગે ઠે આવી બોલી જાય કે મને ઠે આવી હતી.
અમારા ઘરમાં
હા
અમે બે જણો છીએ, માજી અમારે તો કોઈને આવી નહીં આવી છે.
માજીઓ ના આવી તો આપણને ખબર નહીં, પણ આ પગ પકડાય છે આટલાથી મારે.
પછી
આમ જોને આખો પેલો
બોલ મારો ભગવાન કે અન મારી જોગણીના રોમ રાજી છે કે વખો મટી જતો હોય. દુનિયાનો છે મને ખબર નહીં, તમારી માતા એવું કહેતી હોય, હું ધૂણો એ ખબર નહીં.
બેટા,
નોમ પાડ્યું, નોમ પાડ્યું.
હા, નોમ કર, નોમ તો ઘણો મેલડીમાં આલન, શિકોતરમાં આલન, ગોગ મહારાજ આવ્યો ને બધો નોમ તો અલગ અલગ. પછી આપણે માગીએ કે
ગમતા બોય જ ના પડીએ ને આપણો એવી બોલે તો
હવામાં ગોમ થાય, હવામાં તમારે સારું થઈ જશે, કોઈ ના ઉપરથી ડખાન ડખાન ડખા હોય.
ભાઈ સારું થતું હોય એવું ભગવાનના દીવાના રોમ પાડી દેવાય તો વધાવો થાય હો.
અમે તો હુઈ રહીએ છીએ, અમને શરમ આવે છે. શરીરમાં અશક્તિ આવી જાય, શું કરીએ? અને લોકો જોવું એ ઊંઘી રહીશ પછી વાણા પૂરું થાય, પણ આપણા શરીરમાં બીપી લો થઈ
બતાવો તો
બસ બપોરે બધો 1 વાગે ઊંઘ કે એટલે અમે બે સારી વાટવા જઈએ.
જાય ને મોય મોય પાછી તાકાત આવે ને તો, હા, તાકાત આવી જાય પાછી.
આવા તાપની અમે બે જણો સારી વાટીએ.
એ વખત હા 80 કિલોનો વજન ઉપાડો હોય ને તો એ હું ઉપાડું પછી
એ વખત ખરા બપોરે તડકો આવો હોય ને એ વખત. આજે હોય આવવાનો તો મને
પછી ઉપડે.
પછી ઉપડે.
ખબર નથી તમે રવિવાર ભરો છો, પણ મન હુકમથી કે રવિવાર ભરશે ગમે તે મેં ફોન નહોતું કર્યો, ખાલી વિડીયો જોયો ને એડ્રેસમાં હતું એ લખી દીધું હોય.
ફોન નહીં આવ્યો.
ના, કે જે થવું એ થાય, માતાજીને જે કરવું એ બસ જવું છે કીધું જીએ.
ફોન નહીં કર્યો અમે, કીધું માતાજી રવિવાર ભરતા હોય કે જે તેરસ ભરતા હોય જે ભરતા હોય, પણ આપણે જવું છે.
ફોન નહીં આવ્યો.
ફોન નહીં કર્યો અમે.
પૂછે પૂછે જ આવ્યા હતા.
એમને કીધું આ બાદ જવું છે.
કીધું કોઈ હરખે આબાઈ નહીં, બધું આપણે પૂછવું એ નહીં. કીધું આ તો આપણો નસીબ જે થાય ખરું, કારણ કે અમે બધા તૂટતા તૂટતા આવેલા.
હા, તો ઓય આવવાનું હતું ને અમે શનિવારનું નક્કી કર્યું કે આપણે રવિવારે જવું છે.
પલિયર અમે બે દાડા બેસી રહ્યા હતા, નંબર આવ્યો હતો.
ભીખા બંધ તો
હા, ભીખા બધા
તો અહીંથી 12 વાગે જો ખરા બપોરે બે એકા ભરી સાર લઈને આવ્યો 4 વાગે. એમાં ખરા બપોરે સાર વાઢીએ તાણે બે એકા થઈ હોય કે એમ નહીં. આજે નહીં, રોજ જમ અમારે બે એકા એક એકો સાર શોય જવું હોય એટલે
કોમ કરવાનો જો આવે ને આપણે, એ વખત આપણા શરીરમાં અશક્તિ આવી જાય, કમજોરી આવી જાય, એ કોમ પછી રવા દઈએ ને હુઈ રહેવું પડે.
બેન એવું થાય,
બેન હવ પછી આપણે હવામાં સાસ કરવી ને દૂધ મેલીએ ને તો એ દૂધ આમ ગંધાય, કોવાઈ ગયેલું, ખટાશ ના પડે
બે ઓને એવું થાય. આવા આવા તાપનું દૂધ આપણે મેલ્યો થવામાં ના મળી જાય. 3 દાડા થાય પણ ખટાશે ના થાય, દૂધય ના મળે આમ કોવાઈ જેલું ગંધાય.
અને કોવાઈ ગયેલું બધું મેકાય,
આમ જોને મય કોઈક પહેરી જાય ને દૂધ એવી રીતના આમ પોદા થઈ જાય.
ફોદા ફોદા દેખાય. પછી ઢોર દાડા દાડા દૂધ હુકવી જાય, હાલે નહીં,
આપણે એક બે લાવીએ ને અને મહિનાના વાયદા લાવીએ, અમને ઓન એમ નહીં હાલે કોઈ બે લાવી હોય ને ઘણા ફોન આવે, પણ આપણા પરિસ્થિતિ ના આવી ના લાવીએ કે એટલે એમ કે મહિનો થયો છે ને આ બહેના પૈસા ભરવાના છે કે ભાઈ બહેના પૈસા ભરી નાખે કે બીજી બે બગડી જ જાય,
બીજી બે ઓટોમેટિક બગડી જાય.
પગડી જાય,
ઓટોમેટિક બગડી જાય.
તરોઈ જાય કે તો કોક ના કોક ડખલા થાય.
હા, બે છે
હા, અને ભેંસોને દૂધ આવે, દૂધના જગ્યાએ લોહી આવે,
વેઠ્યું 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 ઘણું વેઠ્યું. હાલ હાલ એ
વચારે લોહી પડે,
લોહી પડે.
વચ્ચે લોહી આવતું, હાલ નહીં આવતું, પણ હાલ શું થાય, ખોરાક ગમે તેટલો કરો ને પણ દૂધ હુકવ
પેલા આમાં રસ જગાડ્યો મહેનત કરવાનો,
ઓછું થતું જાય, કપાતું
ઓછું કરતું જ જાય,
પછી દેવું
જાય.
ઓછું કરતું જ જાય, પછી ઢોર ઘડે જાય.
કરી નાખ્યું બધું, શરીર બધો પકડી જાય, બીજી કોઈ બીમારી નહીં.
બીજા બધા કમ્પ્લીટ.
બધો
12 ના 11 હશે, 12 નહીં. મારા હાથમાં જેટલા તમને ખબર ગણ્યા નહીં? નહીં ગણ્યા ને? 23 કરવા, 21 કરવા, 25 કરવા.
તેવી
તો તમારો અખો મળતો હોય દુનિયાનું દેરું મન નહીં ખબર. કેટલા તમારે? લાવો પછી હવે હું બધો ના લઈ લો. લાવો હોય કેટલા કરવાના ગણી નાખો તેવી.
તેવી
1 2 3 4 2 3 23.
વખો મટક કરશો એમ કે ક્ષેત્ર છોડ દે, છોડ દે.
ઓવા ઓવા છોડી દેવું, છોડી દેવું,
હા, એ દેરું એમ કે ક્ષેત્ર છોડ દે, છોડ દે હો.
છોડી દેવું, છોડી દેવું.
વખો મટો તાણા ને.
તાણ દાડો ઊંઘન દેખાવો જોવા
હા, એમ એમ નહીં દેખાવું જુઓ. પણ બે અગરબત્તી 11 દાડા વધુ નહીં. ભાઈ નંબર આ દેજે, તારો લઈ લેજે. હા, 11 દાડા બે અગરબત્તી જમીન ઉપર ખોસવાની.
સ નંબર ઘરની બહાર,
ખેતરમાં રહો ને,
એટલે ખેતરમાં ઘર જે રૂમ બનાવે છે ને એના બહાર.
હા, એના બહાર ખોસવાની.
ધરતી માતા ઉપર જે જગ્યાએ રહો એ કણ જ.
હા
બે જ અગરબત્તી વધુ નહીં, 11 દાડા વધુ નહીં.
હમ.
બરોબર? તમે દુનિયામાં રડ્યા છો, આ દેવાનો ભગવાન એવું કહેતો છે.
તમને ઉઠાડે કે તમને ઉઠાડે?
અનુઠાળા પકડે.
અને
હા, એવું લાગે ભાઈ જાય તો ભાઈ ભાઈ જ છે
હા, ઓમ એવું લાગે. બઈ છે.
ઊંઘ્યા હોય ને આખા આપણે આમ ધસી જઈએ, હું શરીરમાં કોઈક પહેરી જાય ને આમ હલી જઈએ ને, હા, એવું થઈ જાય.
એવું લાગે. તમારે ખેતરથી રોડ કેટલો છેટો?
અડીને જ છે,
અડીને જ છે.
રોડ
અડીને
અડીને જ છે.
વાળ તો દેખાતી નથી ને, તમારે રોડ કીધું કે રોડ કે રોડ જોવામાં.
આ ખેતરમાં નીકળે એટલે રોડ, રોડ ઉપર જ, રોડથી સીધો રસ્તો ખેતરમાં.
હા, રોડ છે, રોડ એવું દેખાય રોડ.
આવી રીતના જ છે આ તબેલો.
તો મને રોડ બતાવ્યો છે. આ તમારી ગાડા માટે રોડ ચાલુ થાય, જો ખેતરમાં એન્ટ્રી થાય ને એટલે રોડ ચાલુ થાય.
હા,
મને રોડ બતાવ્યો છે મને કે તારું દુઃખ મટાડી દે મારો ભગવાન, હું નહીં, આ દીવાના ભગવાન. 11 દાડા જ વધુ નહીં. અને બે અગરબત્તી જમીન ઉપર ખુશ કે જે હોય દેરાને આલું છું, સારું કરજે. ભેંસે માણસે ઢોર, તમારો જે ઢોર છે, ગાય ભેંસ જે હોય સારું દેખા મોડ 11 દાડે.
ગાયો છે,
પછી આ દેરાનો ન્યાય કરું એમ કે એકવાર છોડી દે, છોડી દેવી પડે.
છોડી દેવું, છોડી દેવું, કારણ કે અમારે આ પાટલો છે ને બાજોટ છે.
પણ એવું કે આ જમીન હરખીને થોડો એક બાગુ ઉર્ફો હ શું ખરું અધર થોડો
ઓળખો એટલે હા, ઓવા.
તો શું ખબર છે તમને?
એ બીજા એ ભેદની જમીન છે.
હરિજનની
એ જે પણ ઉર્ફો તમારા આ બાજુ જે સીધો એક જ લાગે એ ઉર્ફો ભાગ થોડો અધર છે,
એક જ લાગે. હા,
હો,
એક જ સીધો રાખતો એ અધર ભાગ હશે.
અમારી હેતરથી અધર છે.
હા, અન જે શેઠ હરખો લાગે ચોરસમાં છે તારા, તમારો જે અધર ભાગ પેલું બાજુ ચોરસમાં છે તારા કમ્પ્લીટ
ચોરસમાં છે.
ઓમ ઓમ લમ ચોરસ દેખાય, પણ અમારા ભાગમાં જે છે ને ચોરસ દેખાય.
ચોરસમાં કમ્પ્લીટ છે.
વચ્ચે હેઠો નાખી દે ભાઈઓને, એટલે
હા,
અમારું માતાજી કહેવું એમ છે કે 1 રૂપિયાના બે ભાગ પાડ્યા.
હમ હમ
અમારે એક જમીનમાં બે ભાગ પાડ્યા, બરાબર?
હા,
પેલા ભાઈને પૂરતું દુઃખ નહીં.
તબેલો બે હિયારો કરેલો પેલા, પછી વેચી અને વચ્ચેથી ભાગ રેલો અને વચ્ચે દિવાલે નહીં કરેલી.
તબેલો પેલો હિયારો કર્યો, પછી વેચણી કરી. જેમ આ પાટ છે ને, અડધો તમારો ને અડધો અમારો, એમ
તો એમને સારું કમ્પ્લીટ.
અને ઈવન ઈવન આ હિલા ભેંસ બધે ને અમારા હિલા ગાય બધે.
એક રેડી.
અમારી ગાય કે ભેંસ પેલા અમે ભેગો થોડો હાલ બોલતો નહીં, પણ અમારી બે ઈવન હિલા જઈને કમ્પ્લીટ દે.
હા,
આમ કે ભાઈ અમે કમ્પ્લીટ થઈ જાય, તું લઈ જા, એટલે પાછી લાવી નથી એ નહીં.
અમારું દૂધ તમને આલીએ ને તો સાસ કમ્પ્લીટ થાય,
હા, અને અમારી મેળવીએ તો
પણ અમારી મેળવીએ ને ખાવા માટે તો ના થાય.
ના થાય, ઓકળા ના પાડો.
તમે કહો કે આ ખોટી વાત છે.
અમારો દૂધનો ધંધો તો બે ભાઈ હિયારો કરતા, પછી અમારે અલગ કર્યું, એટલે ઈવન હાલ દૂધનો ધંધો ચાલુ છે અને અમારે બંધ થઈ ગયું.
એ અનકમ્પ્લીટ હેડ, અમારે બંધ કરી દીધું. નુકસાન આવી જાય એટલે શું કરીએ? દાડા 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 માઇનસમાં.
એટલે
ખાવા વાળો 6 જણો, મહિને 10 દાડે 500 રૂપિયા બચે ડેરીમાં. આમ એટલી 5 ગાયોમાં બાદ ભરાઈએ ને તાણે
મહિના 500 રૂપિયા વધારે કીધા તઈ તાને 10 દાડે આ વખત બિલ આવ્યું તે 5000 ખોણના જતા રહ્યા અને ખાલી 94 રૂપિયા હતા બિલમાં.
10 દનના 500 રૂપિયા.
પૂરું તો કરવું પડે કે.
તો પછી 300 રૂપિયા થયા કે મહિના 500 રૂપિયા તે વધારે કહેવાય.
એટલે એવરેજ 500 રૂપિયા આપણે બે હઈ, આમ 500 રૂપિયા 10,000 વાળા ઘર હેડ.
હા, ના
ના.
ત્રણ છોકરો મોટો બે છોકરો ભણે છે.
ઘણું રાગ રાગ વળ વળ સોનું સોનું વેચીને હેડાડીએ, શું કરીએ?
તમે ચેમ ચોખવટ નહીં કરવા ધૂણો?
હા, પૂછ્યું નતું એટલે મેં કીધું
તમે ચોખવટ નહીં, તમે ધૂણો એ ચોખવટ ચમ નહીં કરતા?
પૂછીએ છીએ અમે તો.
શોથી બોલો? કોણ બોલે?
એ તો કહે છે કે હું ફલોણાની માતા છું ને હું આમ છું ને એવું બધું.
તો શું કરવા આવી ફલાણાની?
હા, વળી હું આ મેલડી છું ને હું ચિકોતરમાં છું ને શાયણા કરવા આવી છું ને
કેમ આવી? શાણા કદા દુઃખ હાલે આવું હાલે?
એવું બધું.
હા, ઉપાડો ચપટી હવે. અને 11 દાડા બોન તારા ને મારા ભેળા રહેતા હોય.
માં માં
ઉસ્મેળી બની, સતી બની, ચુડેલ બની, બધી બની જઈએ.
અમારે તો મોનવું કે
બાર ના બોલતા હો, બાર અમારા હાથમાં તમને ખબર નહીં. નહીં 25 કેવા જે કહેવાય, 25 કેવા, 27 કેવા, 23 કેવા.
વિચારીને બોલો હડો. 25 27 23 છેલ્લા કરવા બે ના મુઠ્ઠી ના થાય.
બેના મુઠ્ઠી ના થાય એમ કે અત્યારે
હા, 2 મિનિટ. તમારે કેટલા છે?
બાર બાર
25 ની 25 છે, મારે 13 છે. ખોટું નહીં બોલું. 5 5 10. 2 મિનિટ. બરોબર બરોબર. 12 છે. લાવો લાવો લાવો, ઓય લાવો. 23 27 થાય, કેટલા થાય?
ગણો ખબર પડે.
તમારી બોલી હું તો 72 લીધા હતા, પણ હવે વધી ગયા કોતી. કેટલા છે?
26 અને 27, 6 ચોક 24 2 26 ને 27.
હા,
27.
સાચા.
મામા 27.
તો આવો વખો મટી જાય.
11 દાડા જ, વધારે નહીં.
તમારે હું તો કહું તમે દૂધ મેલો કે સા મેલો, તમને ખબર પડે કે આ
દીવાબત્તી કરવાની રોજ ઉઠીને.
એ તો ખબર પડી જાય ઓયથી ઘેર જઈએ ને તરત.
મળી મોડી.
હું તો
પણ દેરું કેમ કરવું પડશે?
અમે શોખ જઈને આવીએ ને એટલે પેલું તો અમે અમારા શરીર ગોળીઓ બંધ થઈ જવી જો.
હા હમણાં ગોળીઓ કાઢીએ તો મેં હોય
હે,
આ રહી ગોળીઓ તઈ જુઓ.
હાઈ પાવરની ગોળીઓ મેં હોય હમણાં.
આ
કે હમણાં હાલ કોઈને આટલું પાક્યું હોય ને તો પણ જતો અડધો કલાકમાં મટી જાય એવી ભારે ગોળીઓ.
બીજા કોઈ કોઈ કે બકા ગોળી હોય તાર પાન હોય તાલજે આલે ને ગોળીઓ અમેલા દુઃખ મટી જાય.
ખતરનાક ગોળી લેવી હોય ને તો મારા પાસે તમારો આમાં લેબડા સડતા ના હોય ને 80 વરના તો હું સડાવું.
બે ત્રણ જણા એવા છે કે આલે ગોળી
ચડી જાય એવી ગોળીઓ.
પાવર વાળી ગોળીઓ 500 500 પાવરની, એટલે
555ની.
12 રૂપિયાની એક ગોળી આવે છે.
આ 400, આ 400
એ બે અમારે
બે
પાવરની ગળવી પડે ન કોમ ના થાય, ઢોર મરી જાય મારે ના ગળું તો શરીર ભારે થઈ જાય.
હવામાં ગળવી જ પડે કોમ કરવા બદલે. અને આ પગ આટલાથી આર્યું ને આ હાલા દુખાય જ છે આટલા.
બરોબર, શરીર ભારે થઈ જાય.
અને જોને લકવો પડી ગયો ને આખું બેરું થઈ ગયું ને એવું બેરું થઈ જાય છે.
હું ખાઉં ને ખાવા બેહું બે ત્રણ માણસો ખાઈ જઉં, તાકાત છો જાય.
વિચાર કરો.
અને આ ગોળીઓ ગળીએ ને એટલે તમારે રેડી.
આમાં ઓળો છે બાજુ તો તમારો બાજુ તો
મોડો મારી બાજુ હતો, હું કઈ ગયો હતો.
એ મોડો જ આમ ફૂંકાઈ ગયો એ ખબર નહીં પડતી. લીલો સમ.
વેણ છે, ખોટું નહીં બોલાય કે મારી આ વખો બારનો પણ ઓમના પર કરેલું હોય. 13 ચોક 52, 13 ચોક 52 અને 52 ના હાથ 59, બરોબર?
હા, 52, 13 ચોક 52. ઓહો.
એ હાથમાં તમે જે તોડશો એ તમારા મોડા નહીં. આ ચોખવટ બંધ. યાર મારી જોગણીના ભગવાન પહેલા આ મેં લીધા. હવે બોલ્યો 13 ચોક 52 ઉપર મેળવાના. નાસીને બોલતો નહીં. 13 ચોક 52 અને ઉપર હાથમાં તમે એક લઈને જો બેઠા હોય, હાથમાં લઈને તમે એક બેઠા છો તો તમારે જોવાનો. પણ એ આ જોગણીના ભગવાન રાજી છે. આ જો જાહેરમાં આ પડ્યો ને એ જ લઈ ગયો. કોણ વેણ છે ખોટું નહીં બોલો કે મળી આ પકડ્યા છે ને એકે નહીં રાખવો. હવે તારી રજા છે. નહીં નહીં માનો, મને નહીં મનાવ્યું કે ચમ કે બોલ કોઈ મેલડી માતા હોય, મેલડી હોય તો જ આ બતાવો આલજે. હવે તો પકડો, જે હશે રાખજો તમારા, બરોબર? લો તમે રાખજો જે આયા. 1 2 3 4 5 6 7 8 9 10 40 48 50 2. ઓકે, તમે બે રાખજો. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 14 48 2 50. બે ના ભેગા કરો હવે. હા કરો, પેલી બાજુ કરો, પેલી બાજુ જોવરાઈ જાય કરો.
તમારા હાથમાં જ કરો.
હા,
હા, ખરેખર.
એને જ રોશન વાળ્યું. સાચું કહું, ગણો હવે.
ઉભા રહેજો.
કમ્પ્લીટ હતું.
બીજા કરી કરી ત્રણ મહિનો ઉડાડી.
એને લો.
એના લો
એ નહીં લેતો પણ હું કેવું કયો
પટી.
એને રોશન વાળ્યું.
શી ખર
રેશન વાળી 3 મહિના.
હું અભ્યાણ છે.
કેટલા છે?
વધાવો છે.
હા વધાવો 11 નહીં, 11 કમ્પ્લીટ.
11 11, આમ 12 હતા.
હા 12 પણ 11 હું એ કહી દઉં 11
11
12 12.
61 થયા, બરોબર? 11 છે ને, વખો મટી જાય કરી દેવાનું.
11.
12મું વખજી હોય પણ બે અગરબત્તી એક ભૂમકા ઉપર કરજો, બે અગરબત્તી બહાર કરજો, ચાર અગરબત્તી કરો.
હા, મારી મોડોતરીની જોગણી હા.